પ્રભુ, કારણ કે હજી તો હું બાળ કુંવારો છું પ્રભુ. મેં હજી આ સંસારની મોહ માયાની માલપાર હું નથી પડ્યો મારા નાથ.
અરે હરજી, હાલ હરજી હું તારા લગ્ન કરાવી દઉં. અરે હરજી, આગળ હરાહર કળજુગ આવે છે, આજ હિતરની માલપા એકલા જિંદગી નહીં જાય, માટે ચાલ હું તારા લગ્ન કરાવી દઉં.
અરે ના પ્રભુ ના, કારણ કે સંસારની મોહ માયાની માલપાર જો હું પડી જઈશ પ્રભુ, તો હું તમારું નામ લેતા ભૂલી જઈશ મારા નાથ. એટલા માટે મારે નથી પરણવું મારા નાથ, મારે નથી પરણવું.
અરે હરજી, સાંભળ સાંભળ, મારી લીલાની તને ખબર નથી હરજી, સાંભળ. હે આજ રામદેવ પરણાવે, હે તને પીરજી પરણાવે, પરણાવે, હે તને ભાલા વાળો પરણાવે, તમે પરણો ભાભી હરજી, પરણો ભાભી હરજી.
ના મારા નાથ, મારે નથી પરણવું પ્રભુ, નથી પરણવું પ્રભુ. લુગાઈ રે આવે તો પીરજી કપડા રે માંગે, કપડા રે માંગે, કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી. રામતા પરણાવે મન વાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું.
અરે સાંભળ હરજી, સાંભળ સાંભળ. કપડા જોઈએ તો હરજી કપડા લઈ આવો, કપડા જોઈએ તો હરજી કપડા લઈ આવો. એ તારો દર્દીડો લઈ આવો મારા હરજી, તારો દર્દીડો લઈ આવો મારા હરજી. રામદેવ પરણાવે, તને પીરજી પરણાવે, તમે પરણો ભાભી હરજી, પરણો ભાભી હરજી.
લુગાઈ આવે તો પીરજી જમણા રે માંગે, રૂપિયા રે માંગે, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી, જમણા ક્યાંથી હે લઈ આવો મારા બાપજી? રામ પરણાવે, મન વાલા વાલો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું.
અરે હરજી, મારી કળાની તને ખબર નથી હરજી. સાંભળ હરજી, રૂપિયા જોઈએ તો હરજી, રૂપિયા લઈ આલો. રૂપિયા જોઈએ તો હરજી, રૂપિયા લઈ આલો. એ તારો વાળો થઈ આવો મારા હરજી, તારો વાળો થઈ આવો મારા હરજી. રામ તે પરણાવે, તન પીરજી પરણાવે, તન પરણો ભાભી હરજી, પરણો ભાભી હરજી.
દ્વારે રે આવે તો પીરજી સોના રે માંગે. અરે પ્રભુ, સોના ચાંદીના દાગીના માંગશે પ્રભુ, હું ક્યાંથી લાવીશ મારા નાથ? લુગાઈ રે આવે તો પીરજી હારલા રે માંગે, હીરલા રે માંગે, હારલા હો ક્યાંથી લઈ આવો મારા બાપજી, હીરલા હો ક્યાંથી લઈ આવો મારા બાપજી. રામતા પરણાવે, મન વાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું.
અરે સાંભળ હરજી, સાંભળ. હારલા જોઈએ તો હરજી, હારલા લઈ આલો. અરે હરજી, મારી માયાની તને ખબર નથી હરજી. અરે હરજી, સાંભળ હરજી. હારલા જોઈએ તો હરજી, હારલા લઈ આલો, હારલા લઈ આલો. તારો મૈયારો થઈ આવો મારા હરજી, તારો મૈયારો થઈ આવો મારા હરજી. રામ દે પરણાવે, તન પીરજી પરણાવે, પરણો ભાભી હરજી, પરણો ભાભી હરજી.
હરેલા ચરણમાં આવો હરજીને બોલ્યા, હરજીને બોલ્યા, સદાય ચરણમાં મન રાખો મારા બાપજી, તમારા ચરણમાં મન રાખો મારા બાપજી. રામતા પરણાવે, મન વાલા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું.
અરે હરજી, તારી ભક્તિ જોઈને હું આજે તારી માથે ઓળઘોળ થયો છું. માટે હરજી સાંભળ. અરે હરજી, આ ઘોર જંગલની માલપા તને મળ્યો એટલું જ નથી, પણ હળાહળ કરજુગની માલપા. અરે હરજી, જ્યાં જ્યાં મારું ભજન થતું છે ત્યાં કાયમની માટે કાયમની માટે તારું નામ રહે છે. માટે હરજી માગ હરજી, આ ઘોર જંગલની માલપા આજે તું માગતા ભૂલે અને હું તને દેતા ભૂલું.
હે મારા નાથ, મારી બુડતી બેલીના તારણહાર, આજ જો તમે માગી માગી અને માગવાનું કહેતા હોય તો હે મારા પ્રભુ, આ અઘોર વન વગડાની માલપાર મને એક તમારી આરતીનો લાવો દેતા જાઓ તો બહુ સારું મારા નાથ.
અરે હરજી, આરતી તો તારા હાથે જરૂર ઉતરશે, પણ તો માનવ દેહ છે, કાલ ભૂલી જઈશ. અરે હરજી, ગામમાં જઈને કોઈને વાત ન કરતો.
ભલે મારા નાથ, ગામમાં જઈ અને હું કોઈને વાત નહીં કરું મારા નાથ.